કેમ છો બધા? મોજમાં હશો, લેરમાં હશો, આનંદમાં હશો, તૈયારી કરતા હશો. આજે આપણે બાળકો જોવાના છીએ short note જોવાના છીએ. ગઈકાલે ખૂબ સપોર્ટ મળ્યો લાઈવની અંદર. હજી આપણે સ્ટુડિયોની અંદર પણ લાઈવ લેવાનું ચાલુ કરવાના છીએ. એક એક ગ્રામરનો ટોપિક અને વન શોર્ટ ગ્રામરનો આપણે વીડિયો મૂકવાના છીએ બાળકો, કે વન શોર્ટની અંદર એ ટુ ઝેડ ગ્રામર બધે બધું આવી જાય એક જ વિડીયોમાં, સોળે સોળ માર્ક પ્રક્રિયા શોર્ટકટ કી સાથે. પછી ત્રણ વીડિયો એવા હશે કે એક વિભાગ એ, એક વિભાગ બી અને એક વિભાગ સી. ત્રણે ત્રણ વિભાગના જો માર્ક આપણને મળી જાય તો આપણા માર્ક રોકડે રોકડા આવી જાય, બરાબર? તો જેટલા લોકો આમાં જોડાતા જાય, જેટલા વ્યક્તિઓ આવતા જાય, એ સૌથી પહેલા વિડીયોને લાઈક કરતા જાય, વિડીયોને શેર કરતા જાય તમારા મિત્રો સુધી. અને જો કોઈ પહેલી વાર પધારતા હોય મિત્રો તો સબસ્ક્રાઇબ કરતા જાઓ. આપણે બધા સેક્શનનું આઈએમપી લેવાનું. હવે પેલા કેટલા વ્યક્તિઓ આવે છે એ પ્લે લિસ્ટમાં પેલા જઈને જોઈ આવ્યા છો? કેટલા વ્યક્તિએ આપણી ચેનલમાં પ્લે લિસ્ટ જોયું છે? સંસ્કૃત એકદમ સહેલું કરી દેવું છે. એંસીમાંથી એંસી આવવાની જવાબદારી હું લઉં છું. તમે મારી ચેનલમાં બેઠેલા છો, મેં જે આપેલા છે એ વીડિયો જોયેલા છે અને હું તમને ગેરંટી સાથે કહું બાળકો કે જ્યારે તમે પેપર દેવા જશો ને ત્યારે તમે જો Abhishek Daveને યાદ ન કરો તો તમે મને કહેજો શું કામ. તો મેં એ રીતની તૈયારી કરી છે, એ રીતનું આઈએમપી બનાવેલું છે, એવા પ્રશ્ન તૈયાર કરેલા છે કે જે બેઠે બેઠો બોર્ડમાં આવે છે. અને એક વખત નહીં, છેલ્લા કન્ટિન્યુ ચાર પાંચ વર્ષથી તમે જોવો અને એના વીડિયો જોવો તો પણ તમને આવશે, બરાબર? બધાની જો વ્યાકરણ વિભાગ છે ને એનો એક વન શોર્ટ વીડિયો આવશે. શોર્ટ વિડીયોની અંદર બધે બધું આવશે, બરાબર? તો જે જે તમારે કરવાનું થાય છે એ બધે બધું તમારે કરી લેવાનું છે, બરાબર? તમને જે ટોપિક અઘરો લાગતો હોય એકો એક ટોપિક આપણી આ યુટ્યુબ ચેનલની અંદર છે. હવે એવું બની શકે કે ઘણા બધા વીડિયો આવી ગયા હોય તો તમારે જોવો છે એ વીડિયો નીચે હોય તો મૂંઝાવાનું નહીં, પ્લે લિસ્ટમાં જાઓ અથવા ઉપર સર્ચ કરો. લગભગ મને જ્યાં સુધી લાગે ત્યાં સુધી તમે સર્ચ કરશો ને યુટ્યુબમાં તો સંસ્કૃત જ્યારે લખશો ત્યારે કદાચ કદાચ આપણી ચેનલ છે એ બે ચાર ચેનલમાંની એક ચેનલ હોઈ શકે, બરાબર? શરૂઆત કરો ત્યારથી આપણી ચેનલ જે છે એ ખૂબ આગળ તમને દેખાય. તો સમાસ અઘરા લાગે છે તો સમાસ માટે શું કરવાનું ખબર? માત્ર શોર્ટકટ કરી લેવાની. મેં હમણાં શોર્ટ વીડિયો મૂક્યો છે. શોર્ટ વિડીયોમાં એવું કીધું છે કે જો કર્મધારય હોય તો વિશેષણને વિશેષ્ય હોય. પછી બીજું કીધું કે ભાઈ દ્વંદ્વ હોય તો એની અંદર શું હોય? તો અને કે કે હોય. જો બહુવ્રીહી હોય તો એમાં શું હોય? તો કે છે કે જ્યાં જવાબ મળતો હોય, જેનો છે તે, જેવી છે તે, જેનું છે તે વગેરે વગેરે. પછી કર્મ તત્પુરુષ સમાસ હોય તો કર્તા એ કર્મ ને કરણથી સંપ્રદાન માટે અપાદાનમાંથી સંબંધ નોનીનુના અધિકરણમાં. બરાબર? તો હવે તમારી સામે કોઈ એક નામ આવે છે તો એમાં તમારે ત્રણ જ સમાસ વિચારવાના છે, જાજુ વિચારવાનું નથી. ત્રણ વિકલ્પ આપે છે, એ સમાસનું ગુજરાતી કરો એ વિકલ્પો પ્રમાણે, સમજાય છે? એટલે તમારું મળી જશે. આજનો ટોપિક છે એ છે શોર્ટ નોટ. હવે આજે આપણે આઈએમપી ટૂંક નોંધ આપવાના છે. એકદમ નાનો વીડિયો હશે, લાઈવ હશે, પણ એની અંદર તમારી પરીક્ષામાં લગભગ લગભગ જે પરીક્ષા લેવાઈ ગઈ એની અંદર આ ટૂંક નોંધ આવી ગઈ હશે, અથવા જે હવે પરીક્ષા લેવાની છે બોર્ડની એમાં તમને આ જોવા મળશે. હું બોર્ડના આધારે તમને કહું છું, બરાબર? કોના આધારે કહું છું? બોર્ડના આધારે તમને કહું છું કે ભાઈ તમારે આટલું આવશે. હવે ટૂંક નોંધની શરૂઆત કરીએ એ પહેલા જેટલા વ્યક્તિઓ આમાં હોય અને લાઈક નથી કરેલું એ મિત્રોને મહેરબાની કરીને લાઈકનું બટન દબાવી દો, જેથી મને ખબર પડે કે કેટલા વ્યક્તિઓ ખરેખર લાઈવમાં હું આવું એવા ઈચ્છે છે. તો જ આપણે લાઈવ વીડિયો મૂકશું, તો જ આપણે લાઈવ, હજી તો આપણે સ્ટુડિયોની અંદર જાશું અને પ્રોપર વેમાં એક એક ડિટેલ કરાવી છે. પણ જો લાઈવમાં સપોર્ટ મળતો હોય તો આપણે એ કરશું, બાકી પછી વિડીયોઝ કે એ બધું મૂકતા રહેશું, ના આવતું રહીએ એમ. તમને હવે શું ટોપિક જોઈ છે, કયો ટોપિક જોઈ છે એ પણ આપણે આપશું. એટલે લાઇક એકવાર બટન દબાવી દો, જ્યારે પણ તમે જોતા હોય વીડિયો ત્યારે લાઇક દબાવી દેજો, એટલે મને મોજડી આવે, મને ખબર પડે કેટલા સપોર્ટ કરે છે કે તમારે ખરેખર રિક્વાયરમેન્ટ છે અને આપણે એ પૂરી પાડીએ. હવે ટૂંક નોંધ છે એ કદાચ તમે ચોપડી લઈને નોટબુક લઈને બેઠા હોય તો આટલી આટલી જોતા જાજો, પરીક્ષામાં બેઠે બેઠી આ ટૂંક નોંધ જોવાની સંભાવનાઓ શક્યતાઓ દેખાય છે. બરાબર બરાબર. ચલો આવો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા અગત્યની ટૂંક નોંધ છે એ છે શાંડિલ્યએ કરેલા ઉદ્યાનનું વર્ણન. શું તમને આવડે છે? ખાલી તમારે હા કે ના બે જ વસ્તુમાં આમાં જવાબ આપવાનો છે. શાંડિલ્યએ કરેલા ઉદ્યાનનું વર્ણન, બરાબર. પછી બીજું અર્થ વિસ્તારમાં ભાઈ ત્રણ જ ચેપ્ટર કરવાના, સાત, તેર અને વીસ. એનો વીડિયો જોઈ લેજે, મૂકી દીધો છે. આની પહેલાનું લાઈવ હતું એ અર્થ વિસ્તારનું જ હતું. મિત્રો બીજું ટૂંક નોંધમાં મોસ્ટ આઈએમપી છે એ છે ઘટોત્કચનું પાત્રાલેખન. પછી મોસ્ટ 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 આઈએમપી ટૂંક નોંધ બોલું છું, બ્રહ્માએ આપેલો દુર્વાસાન ઠપકો, આ ખાસ કરજો. એનાથી આઈએમપી હજી કેવી હોય તો ઈ છે એ ટૂંક નોંધ છે સજીવોનું સ્વાભાવિક સરખાપણું, આ ખાસ કરજો. પછી હજી હા ઇંગ્લિશમાં પણ, હા ઇંગ્લિશમાં પણ સેમ ટુ સેમ જ આવે હો, અન્ના ઇન્ન કુડે નાળ કુડે ના, આ બધું એમનું એમ જ આવે, આમાં જરા બી ચેન્જીસ નહીં હોગા. પછી શક્તિકુમારની પરીક્ષા યોજના અને ગુણવતી કન્યાનું આયોજન. જો તમને આ આવડે છે તો વેલ એન્ડ ગુડ, ખૂબ સરસ છે ને તમારા માર્ક આવશે. જો નથી આવડતા તો આની તૈયારી કરી લેજો. બરાબર, ખૂબ નાની છે, નાની હોય તો તો હારા મારું, ભાઈ નાની મોટીથી મતલબ નથી, વેઇટેજ જોવે છે, એટલે ખાસ ટૂંક નોંધ કરજો. પછી એક રાજા સીબી કરજો, સીબી રાજા કોઈ નથી કરતું ને પછી મુશ્કેલી પડે છે, રાજા સીબી કરજો.
પછી એક આમાં ખૂબ અગત્યની આપણે તમને કેવી હોય, બરાબર, તો એ છે બીજું અને પેલું કર્તવ્ય. માણસનું પેલું અને બીજું કર્તવ્ય આ કરવાનું છે. શું તમને આવડે છે પેલું માણસનું કર્તવ્ય કયું છે? દુઃખની અનુભૂતિ. બીજું કર્તવ્ય કયું છે? બોધની પ્રાપ્તિ. તો આ ખાસ કરવું જોઈએ. પછી હજી આપણે એમાં ટૂંકનોંધમાં આગળ વધીએ ત્યારે આવર્તપાત નામનું વિઘ્ન સપનાની અંદર પૂછે કે સપના જોતા હોય ને એની અંદર આવડવું જોઈએ, આવર્તપાત નામનું વિઘ્ન. પછી સિદ્ધરાજ જે સિદ્ધ હેમ વ્યાકરણની વાત હતી, જે હેમચંદ્રાચાર્યએ લખેલું સાહિત્ય હતું, એ એક કરવું જોઈએ. જો હું તમને એવા આઈએમપી આપું છું, એવા most આઈએમપી આપું છું કે બેઠે બેઠું એવું બની શકે કદાચ. હાલો મને એક જવાબ આપી દો, જે વીડિયો અત્યારે જોવો છો પછી જ્યારે જોતા હોય ત્યારે હું જે ટૂંક નોંધ બોલ્યો એ ટૂંક નોંધ તમારી સ્કૂલમાં પૂછાયેલી છે, હા કે ના? પછી હું આગળ વધું. હું મેં જે અત્યારે ટૂંક નોંધ કીધી, હવે તમે કઈ સ્કૂલમાં ભણો છો, કયા ગામથી છો, કયા શહેરમાંથી છો એ મને કાંઈ ખબર નથી, કોણ તમારા સાહેબ છે I don't know, પણ મને એટલી ખબર પડે છે કે જો એ સંસ્કૃતને જાણવાવાળા હશે, વ્યવસ્થિત તમારા શિક્ષકો તમને તૈયારી કરાવતા હશે તો આ ટૂંક નોંધ આવેલી હોય. હવે હા, વેરી ગુડ, બધાના જવાબ હા આવે છે, બરાબર. એનો મતલબ કે તમે એક યોગ્ય જગ્યાએ ભણો છો, બરાબર. હા, આજે જ ગુણવતી કન્યાવાળી આવી હતી, વેરી ગુડ, બરાબર. પછી સર જયવીન સરને ઓળખો છો? કોણ જયવીન સર? ઓળખતો હઈશ, પણ તું મને થોડીક ડિટેલ્સ આપ એટલે હું કહી દઉં. વેરી ગુડ, બધાની હા આવે છે, એનો મતલબ કે આ ટૂંક નોંધ તમારે બધી કરવા જેવી છે. હજી આમાં ટૂંક નોંધ હું જે બોલેલો એ ટૂંક નોંધ તો ખાસ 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 કરજો, આમાંથી એક ટૂંક નોંધ પણ છોડતા નહીં, બરાબર. જો આટલી ટૂંક નોંધ થઈ ગઈ તો તમારો બેડો પાર થઈ જશે, તમારે માર્ક પૂરેપૂરા આવશે. હવે બીજું કે તમને સમાસમાં વાંધો પડતો હોય, મહાદેવ હર, સમાસમાં વાંધો પડતો હોય તો સમાસની શોર્ટકટ ને સમાસનો વીડિયો મૂકેલો છે, એકવાર એને જોઈ લેજો, તમારા બે માર્ક છે એ નહીં કપાય, બરાબર. આટલી ટૂંક નોંધ મેં જે કીધેલી છે એટલી ટૂંક નોંધ તમને બધાને આવડવી જોઈએ, બરાબર. પડી ખબર? ચલો, કઈ કઈ ટૂંક નોંધ કીધી છે, બરાબર. બધા એક એક ટૂંક નોંધ લખો તો એટલે મને ખબર પડે. જેટલા વ્યક્તિઓ એટલે જોડાયેલા છે એ બધા વ્યક્તિઓ એક એક ટૂંક નોંધનું નામ લખશે, જેથી પછીના બાળકોને અત્યારે લેટ આવેલા હોય એને ખબર પડે. એના સિવાયની ટૂંક નોંધ હું ફરીથી બોલું છું.
સ્પીડમાં એક કોમેન્ટ એવી થઈ જવી જોઈએ કે જે હું ટૂંકનોંધ બોલેલો છું. અને જેટલા વ્યક્તિ આવી ગયા છો, ભગવાનનો ડર રાખીને હો, યાદ રાખજો, તમારા માટે હું આ મહેનત કરું છું. લાઇકનું સ્પીડો સ્પીડ વધવી જોઈએ, લાઇક તો વધવી જ જોઈએ, પચાસ ઉપર તો આરામથી પહોંચી જાય એવી રીતે ગોઠવણી કરવાની. લાઇક એટલી તો ઓછામાં ઓછી હોવી જોઈએ. બીજું કર્તવ્ય નથી, ત્રીજું કર્તવ્ય. બીજું કર્તવ્ય છે દુઃખની અનુભૂતિ અને ત્રીજું કર્તવ્ય છે બોધની પ્રાપ્તિ. વેરી ગુડ, બધાને આવવા માંડ્યા. આવર્તપાત નામનું, સીબી રાજા, સરસ, બધા મોકલવા માંડ્યા છે, બરાબર. શાંડિલ્ય કરેલું ઉદ્યાનનું વર્ણન, વેરી ગુડ. આ જે જે બોલી રહ્યા છે એટલી ટૂંકનોંધ કરવાની છે. જે પાછળથી આવેલા છે વીડિયો આગળ જઈને જોઈ લે કે પણ નવમો પાઠ, સત્તરમો પાઠ, ચૌદમો પાઠ અને આઠમો પાઠ, આ ચાર પાઠ લખી લ્યો તો મને પરીક્ષામાં યાદ કરશો. નવ, સત્તર, બરાબર. પછી excellent girl planning, very good. ગુણવતી કન્યાનું આયોજન, બહુ સરસ. હેમચંદ્રાચાર્ય વાળી વાત, વેરી ગુડ. આ ખાસ કર બ્રહ્માએ આપેલો દુર્વાસાને ઠપકો ખાસ કરજો. અને ડંકાની ચોટ ઉપર કહી દઉં છું કે ક્રોધની શારીરિક અસરો, બ્રહ્માએ આપેલો દુર્વાસાને ઠપકો, સ્વાભાવિક સરખાપણું, આવર્તપાત નામનું વિઘ્ન, રાજા સીબી, પેલું, બીજું અને ત્રીજું માણસનું કર્તવ્ય, બરાબર. આ બધી ટૂંકનોંધ, ગુણવતી કન્યાનું આયોજન, શક્તિકુમારની પરીક્ષા યોજના, આ બધી ટૂંકનોંધ ખાસ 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 કરજો. પૈડી ખબર બધાયને. અને જેટલા વ્યક્તિ જોડાઈ ગયા છો ને હજી લાઈક શેર કરવાનું બાકી હોય તો કરી દ્યો, બરાબર. How to remember short notes, કાંઈ નહીં, એની સ્ટોરી યાદ રાખી લેવાની ચેપ્ટરની. અને બાપુ ટૂંક નોંધ શોર્ટ નોટ ન આવડે ને તો મૂંઝાવાનું નહીં, જે ચેપ્ટર રિલેટેડ વાતો હોય ને એ વાતો પણ લખશો ને તોય માર્ક મળશે. પાઠની વાર્તા તમને આવડે છે કે ભાઈ શક્તિકુમારે શું કર્યું તું, ગુણવતી કન્યાએ શું કર્યું તું, બ્રહ્માએ દુર્વાસાને કયો ઠપકો આપ્યો તો, ક્રોધ કરવાથી શું થાય, સ્વ-, સ્વાભાવિક સરખાપણું શું છે, માણસનું પેલું વિઘ્ન શું છે, બીજું વિઘ્ન શું છે, ત્રીજું વિઘ્ન શું છે. જો આની તમને વાર્તા આવડે છે મિત્રો, આનું તમને ભાષાંતર આવડે છે, તો તમારા માર્ક પૂરેપૂરા અને રોકડે રોકડા મળશે. તો જરાય. અને નવમો પાઠ હું તમને અત્યારે કહી દઉં છું કે નવમો પાઠ પૂછાય, હાલો પૂછાઈ ગયો ભાષાંતરમાં, તો મૂંઝાવમાં નવમો પાઠ ઓપ્શનમાં કાઢો. નવમા પાઠનું ભાષાંતર આવે તો ભલે આવે, એના સિવાયના બધા ભાષાંતર કરી નાખો. તમે એમ કહેશો સાહેબ નાટકવાળા પાઠમાં શું કરવું? ચૌદમા પાઠને કાઢી મૂકો, હાકી મૂકો, દેખાવો જ ન જોઈ. ચૌદમા પાઠનું ભાષાંતર ના કરો, બાકીના ત્રણને એકદમ પરફેક્ટ કરો. તો તમે એમ કહો સાહેબ શ્લોક વાળા પાઠની અંદર શું કરું? તો અઢારમો પાઠ ના કરો, બાકીના બધાય પાઠ કરો. મેં વીસ માંથી ત્રણ પાઠ તો કાઢી મૂક્યા, સત્તર પાઠ છે તો એ સત્તર પાઠને તો હરખા અહીંયા ભેગા કરો અને ભાષાંતર માટે ત્રીજો પાઠ, સોળમો પાઠ ખાસ કરો, સાતમો પાઠ ખાસ કરો, વીસમો પાઠ ખૂબ કરો. આ કરો વાલાવ કરો, કારણ કે આમાંથી બેઠે બેઠું પૂછાઈશ ભાઈ, બરાબર? અને જેટલા જોડાતા જાઓ છો એ લાઈક કરો, જેથી મોજડી આવે, તમારા માટે આવા નવા વીડિયો આવી. ચલો હવે તમને લગતા પ્રશ્ન પૂછો. સર તમે કાંથી છો? તો અમે ઘરેથી છે ભાઈ, અમે રાજકોટથી છીએ, રાજકોટના રંગીલા રાજકોટના વ્યક્તિ છીએ ભાઈ, અમે સુરેન્દ્રનગરના છીએ ભાઈ, અમે બોટાદ બાજુના છીએ ભાઈ, બરાબર? તો સાત શ્લોકોમાંથી જ પૂછાશે. સાત શ્લોકોની બહાર એક શ્લોક નહીં આવે ભાઈ, એક શ્લોક એટલે હાથ જ કરો, એક વધારાનો આઠમો શ્લોક કોઈ કરતા નહીં એલાવ. અને આઠમો પૂછાઈ જાય તો મારી પાસે આવજો સાહેબ હવે ઇસકા અન્ના કરે તો ક્યાં કરે, બરાબર? એકેય માર્ક નહીં કપાવા દઉં, બરાબર? હવે પેલી વસ્તુ એ કે ભાઈ તમને આટલી ટૂંકનોંધ હું બોલ્યો એ આવડે છે હા કે ના? હું જે બોલેલો એ ટૂંક સર તમારા આઈએમપી માંથી પૂછાય છે, વેરી ગુડ, એમાંથી જ આવશે. જય રામાણી, હું પણ રાજકોટથી છું, અરે બહુ સરસ, વેરી ગુડ. ભાઈ બધા વીડિયો હવે આવવાના ચાલુ થઈ જશે. એપ્લિકેશનમાં ઓલરેડી આખો કોર્સ મુકાઈ ગયો છે અને બધા વિષયનું ગુજરાતીનો મૂક્યો છે, બીજા વિષયો પણ હવે વીડિયો બનાવીને આમાં મૂકવામાં આવશે. તો આજે ને આજે તમે બધા એકવાર પ્લેલિસ્ટમાં જાઓ, નીચેના વીડિયો જોવો, સર્ચ કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, જે પણ કરો પણ માર્ક પૂરા મેળવો. પડે છે ખબર? હવે બીજી વસ્તુ કે ભાઈ પેલું સંસ્કૃત વાક્ય બનાવવાનું છે. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે, માણસ સુખ અને દુઃખને અનુભવ કરે છે, આપણા ત્રણ કર્તવ્યો છે. તો આવું તમે આવું તમે પાકું કર્યું છે. બધાના બે માર્ક અહીંયા કપાય છે, આખી ગુજરાતમાં બે માર્ક કપાય છે, પણ જેણે આપણી ચેનલમાં વીડિયો જેણે જોયો છે એના માર્ક નથી કપાતા. તો તમે શું એ વીડિયો જોયો? તમને શું એના નિયમો ખબર પડી? જો એની શોર્ટકટ મેં મૂકેલી છે તો એકવાર એ શોર્ટકટને જોઈ જાઓ. ફકરા પરથી જવાબ આપવાના છે, એમાં જરાય મૂંઝાવાનું નથી. ફકરા પરથી જવાબમાં જે પ્રશ્નમાં કહ, કિમ, કિમર્થમ, કુત્ર, કીદૃશી આવા જ્યાં પ્રશ્નો છે એ પ્રશ્નની જગ્યાએ જ ઉપરના ફકરામાંથી જવાબ મૂકવાનો છે. પ્રશ્ન પ્રમાણેની જે વસ્તુ દેખાય એ વસ્તુ અહીંયા મળી જશે. પડી ખબર બધાને? તો આટલી આટલી વસ્તુ કરો, આટલી ટૂંક નોંધ છે, આટલી ટૂંક નોંધને તમે કરી જાઓ, આટલી ટૂંક નોંધને તમે સમજી જાઓ, આટલી ટૂંક નોંધને તમે પાકી કરી લ્યો. ત્યાં ફરીથી હું જો સરસ જવાબ આપ્યો, ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણામતી નહીં પ્રણમતી, ખાલી પ્રણમતી. ભાઈ ચોથો પાઠ, આઠમો પાઠ અને ઓગણીસમા પાઠના સંસ્કૃતના જે આ વાક્ય છે ગુજરાતી કે ઇંગ્લિશમાંથી સંસ્કૃત કરવાનું, એ ત્રણ પાઠમાંથી કરી લ્યો. એક તો એ ત્રણ પાઠમાંથી જ આવી જશે, એની મારી તમને ગેરંટી છે. બરાબર? અરેન્જ the લાઇનની અંદર હવે જો અરેન્જ the line કેમ આવડે ખબર તમને? વાર્તા આવડે ને તો. હવે અરેન્જ the લાઇનમાં એવું બને કે ભાઈ તમને એવું થયું કે સાહેબ હારું આમાં કંઈ હુજ જ નથી પડતી, સાહેબ આમાં એકેય માર્ક નહીં આવે, તો તો બધાયમાં એક હરખો જ જવાબ લખી નાખો, બધાયમાં ચોગડો ચોગડો ચોગડો, તગડો તગડો તગડો, બગડો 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 ને એકડો એકડો એકડો. હવે તમને એવું થાય કે આમાં થોડુંક આવડે છે તો બેમાં એક હરખું બે બે, બીજામાં એક હરખું ચાર ચાર, એક એક, ત્રણ ત્રણ. જે તમને ખબર પડે છે તો એના આધારે તમારા પૂરા માર્ક આવી શકે છે, અને પૂરા ન આવે તો આવી રીતે એના અડધા માર્ક, બે માર્કનો તો તમને મળી જ જશે. અને અર્થ આ જે અરેન્જ the line કરવાની છે એનું આઈએમપી બોલું છું, કયા પાઠમાંથી અરેન્જ the line કરવાની. તો અરેન્જ the line કરવા માટે સૌથી પહેલા છઠ્ઠો પાઠ, અગિયારમો પાઠ, છઠ્ઠો, અગિયારમો, સત્તરમો, બારમો, આ ખાસ પાઠ કરવા, પછી પાંચમો અને પછી બીજો. આ રીતે આ પ્રેક્ટિસ આની કરો જેથી તમારા માર્ક આવશે. હવે ગુજરાતીનું મેં આમાં આઈએમપી મૂક્યું છે, તમે બધાએ જોયું. રાવણવાળું ટ્રાન્સલેશન ખાસ કરજો ભાઈ, સોળમા પાઠનું ટ્રાન્સલેશન ને ત્રીજા પાઠનું ટ્રાન્સલેશન તો ખાસ કરજો. અને અર્થ વિસ્તારનો મેં ગઈકાલનો વીડિયો મૂક્યો છે, એ બધા જોઈ લેજો. અર્થ વિસ્તારમાં એટલા જ અર્થ વિસ્તાર કરજો, એમાંથી જ અર્થ વિસ્તાર હશે. જેને આની પહેલાનો વીડિયો ન જોયો હોય એ બધા જોઈ લેજો, જેથી પૂરા માર્ક તમને મળી રહે. બરાબર? ચલો હવે એના પછી બીજા કોઈને કાંઈ પ્રશ્ન છે? નકર ફરીથી આવતીકાલે લાઈવ અલગ અંદાજમાં અલગ રીતથી, અને પછી હવે આપણે સ્ટુડિયોની અંદર ચાલુ કરવાના છીએ આવતીકાલથી લાઈવ, જે પ્રોપર વેની અંદર આપણે વ્યાકરણના ટોપિક વિભાગ wise part A, part B, part C એના પ્રશ્નો લઈને આવશું કે ભાઈ આ પાર્ટ એમાં આટલા જ પ્રશ્ન કરવાના. રિવિઝનની અંદર પાઠમાંથી અમુક સિલેક્ટેડ પ્રશ્ન છે અને આની એક મેં પીડીએફ બનાવેલી છે, એ પીડીએફ તમે એપ્લિકેશનમાં જઈને લઈ લેજો, કારણ કે પીડીએફમાં બધી પીડીએફ છે. મોસ્ટ આઈએમપી પીડીએફ જો એટલું કરી લ્યો તો તમારે બીજું કાંઈ કરવાની જરૂરિયાત રહેશે નહીં, બધે બધું એની અંદરથી આવી જશે. બરાબર? Aim the learning app download કરી લ્યો. આમાં નીચે જે તમને નંબર આપેલો છે એ નંબરમાં ફોન કરો, બરાબર? અને તમારા પૂરેપૂરા માર્ક છે એ તમે મેળવો. તો I hope બધાને ફૂલ મોજડી આવી હશે, ફૂલ આનંદડી આવી હશે, ફૂલ તૈયારી કરી હશે ને આનંદદાયક મારો વીડિયો તમને ગમ્યો હશે ને હું પણ ગમ્યો હશે તો લાઈક જરૂરથી કરજો. લાઈક કરશો તો મને હું અંદરથી મોટિવેટ થઈશ ને તમારા માટે અવનવા વીડિયો લઈને આવીશ. લાઈક કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂનને અલગ જુસ્સાથી. ત્યાં સુધી તમારે ને મારે બધાએ ભેગા મળીને આ વખતે ધડબડાટી ધાણા જીરું બોલાવવાનું છે. એસીમાંથી એસી લેવાના છે. મારી પૂરી તૈયારી છે કે તમારે કેમ એસીમાંથી એસી આવે એનું આખું રિવિઝન કરીને બેઠો છું, આખું માળખું લઈને બેઠો છું, કયા પ્રશ્ન આવશે, કયા પ્રશ્ન નહીં આવે, બધું કરીને બેઠો છું તમારા માટે. તમે તૈયાર થઈ જાઓ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમારી ઉપર, વીડિયો બનાવવાનું મારી ઉપર, લખવાનું તમારી ઉપર, પણ પ્રશ્ન શું આવશે કહેવાનું મારી ઉપર. તમારી અને મારી બેયની મહેનત અને સંસ્કૃતમાં એસીમાંથી એસી આવશે. તો મળીએ આવતા વિડીયોમાં ફરીથી અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂનને અલગ જુસ્સાથી. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો, bye bye, thank you, good night.